એ હે એ હે મારી બે જોડીમાં બેઠા છે. સાઈડે બહુ હે પોપટ, સુરપાણ પોપટ જ છે બધા. કેટલા બધા. આ કોક અલગ જાતની હે. આ નેના પોપટ હે. સાંભર, સાંભર કહેવાય લગભગ. સાંભર ડિયર કે બીજું કોક. હા ના, સાંભર જ છે, સાંભર જ છે. નહીં કહેતો, આ ટીવીમાં જોયેલા એટલે બધા યાદ હોય. આ ને વાઘનો શિકાર હોય. આ રહ્યું શું હોય કણ કોકટેલ. આ રહ્યું કોકટેલ કહેવાય. આ ઓસ્ટ્રેલિયાનું પક્ષી છે. ઓસ્ટ્રેલિયાનું પક્ષી ઓસ્ટ્રેલિયામાં જ જોવા મળે. સુડો પોપટ, સુડો પોપટ, સુરપાણ પોપટ, બધા અલગ અલગ પ્રકારના. આ સુડો પોપટ જ છે. પબ્લિક બધી આમથી આવે છે ને આપણે બધા આમ ઊંધા જ વસ્તી બધી આ સાઈડ થી આવવાના, અમે આ સાઈડ જ. નકતા બતક ગીધ, ગીધ સ ગીધ એ રહ્યું. આનું નામ શું? ચિત્રદેહી ધોકડું, ચિત્રદેહી ધોકડું. લેલું. આ મેના એટલે કાબર ને બધું આ તો આપણે જોયેલું જ છે. હવે પોપટ જ છે લવ બર્ડ.
લઈ જાવી શકો. આ જો વાદળી કલર.
હા, વાદળી. ક્રાઉન કબૂતર, એનું નામ ક્રાઉન કબૂતર. એક જ છે. માથામાં હોવાના છે, જાળીએ જાળીઓ છે. જાપાનનો લીલો વનમોર આ રહ્યો. ઘણા મેકેલા વિસ્તાર Japan. Zebra finch, zebra finch કહેવાનું, ઝેબ્રા ફિન્ચ. અરે આનું એ આવી ગયું. કિશનને લઈને આયા. કિશન દાદી એ પફ લઈને આયા. કાલે વિડીયો કોલમાં બતાવવા. ગુલ્ફી લઈને આવ્યા આવી દાદની. આનું નામ રેસસ મંકી હે. પેલું જેવું હેકા ઉપર. અરે આ છે, મને ગાલમાં કેટલું બધું ભરાયું છે. ફરીથી નકશો જોવો પડશે હવે આપણે. હાલ છે એટલે છીએ બરાબર, આટલે છીએ. એટલે આયરું જોયું, આયરું જોયું, આયરું બાકી હે. આયરું જોયું હે. ભારતીય મંકી, ભારતીય ઓદરો. ખવડાવવાનું નહીં કોઈ. અમુક અમુક પોદરા તો હાવ ખાલી. આપણા ભારતીય ઓદરા.
આ બધું ખબર ને હેરાન નહીં કરવાના.
મોઢું જેવું હે, લાલ લાલ. હા, કિશન ભાડીને ચડી ગયું. બોનેટ મંકી, આ એ અલગ હે. બોનેટ મંકી કહેવાનું, બોનેટ મંકી.
કે બધા ચેવા ને અમે ચેવા. હાથ હાલા, હાથ હાલા. ના.
ના લાય.
આખો દિવસ કેરા જ નાખે લાગે.
સાચી વાત. અરે દેશી મંકી, દેશી ઓદરું. આટલેથી આ રસ્તેથી આયા, આરા રસ્તે ફેર જઈએ એટલે હું અહીંથી આવશે હિપ્પોપોટેમસ ને હાપ આવશે. હાપનું આખું જોવાનું આવશે. અરે અરે રસ્તા પર હવે આગળ જઈશું એટલે આવશે હાપનું આખું એરિયા આવશે. કાંકરિયા લેક. આગળથી હવે હાપનું આવ્યું. પેલો ગેટ તમારો હતો તો ને, હારો ગેટ ના હાપનું આર્યું આવી ગયું. રેપ્ટાઇલ્સ, સરીસૃપ ગૃહ. ડાયનાસોર જેવો લગાવેલો ખાલી. કાચબો હાથ. યુએસ સ્ટાર ટર્ટલ. આ રહી ગો, હા go. Common Indian monitor. આ રહ્યો રસલ વાઇપર આયરા.
જંગલમાં આવે ને રસલ વાઇપર.
આયરા બીજા ધામણ કહેવાય ઓના. ધામણ નહીં કહેતા આપણે ઓળખ ચિહ્ન ઇન્ડિયન રેડ સ્નેક. ધામણ પેલા રહ્યા બધા. આ એનાકોન્ડા હા, ગ્રીન એનાકોન્ડા, ગ્રીન એનાકોન્ડા, લીલા કલરનો એનાકોન્ડા આયરો. આયરો આચિયો હા નાગ નાગ આપડા આવે ને નાગ.
નાગ નાગ નાગ.
હા, નાગ. હા, નાગ દેવતા. પેલા રહ્યા.
પેલો રે
એ પેલા રહ્યા ઉપર. હા,
આ કડે એટલે
ઓમય નાગ જ છે.
બાપા રે.
નાગ દેવતા, નાગ દેવતા. પાણીનો સાપ ડેડવો, વગર ઝેરી, વગરનો ઝેરીલો ના આવે.
તકુ આગળ તો જો કેટલા હાપી.
હા, એ રહ્યો પાણીનો સાપ ડેડવો, ડેડવો બિન ઝેરી.
હા, અરે દેડવો બિન ઝેરી.
આ પેલો આગળ જોયો ને એરો નેરો ગ્રીન એનાકોન્ડા, પણ વારું બહુ મોટું બનાવેલું. પેલો પડ્યો, પેલો પડ્યો, પેલો પડ્યો. અરે અરે અજગર કેટલા બધા પડ્યા. અરે દેખ, ભારતીય અજગર, અજગર. અરે
અરે તો બિન, અરે આ જેટલા હી.
એટલા બધા અજગર આટલે. ઇન્ડિયન રોક પાયથન, ભારતીય અજગર. કાળોતરો, કાળોતરો. આરો આખા ઇન્ડિયામાં બીજા નંબરનો ઝેરી હાપ આયરો કહેવાય, કાળોતરો. પેલો પડે ને રહ્યો. વન સુંદરી, વૃક્ષ સુંદરી, બિન ઝેરી. ચો હા, ચો હા.
પેલો રે.
અરે આ અરે અંદર લેડો આ સાઈડ.
આટલે આટલા આટલા તકુ આટલા ઉપી.
આ ઇન્ડિયન રોક પાયથન જ છે, ભારતીય અજગર. આ પેલો રહ્યો ને ભારતીય અજગર. આ રહ્યો એક ભારતીય અજગર આ રહ્યો. આગળ હું કોમન સેન્ડ બોવા આ રહ્યો.
વગણ ઝેરી હે. આ બહુ મોટું બોક્સ છે એરી. હાય ગાઈસ, ચોડો મોટો અજગર હે રહ્યો, પાટી અજગર.
પાટણ જતા પાટણ ના મમ્મી બધા ચાલ્યા ગયા ત્યારે વચ્ચે આવ્યો તો અમારે.
હા હા, ના હોય, ચેવડો મોટો અજગર હે ગાઈસ, બહુ મોટો અજગર હે રહ્યો. ખાવાનું બાવાનું જેટલું હોય, મજા છે ને હોય ને. કોઈ નહીં, બેઠે બેઠે ખાવાનું, બેઠે બેઠે પીવાનું. શું મસ્ત ને આખું બંધેલું હારું બધું આખું જબરજસ્ત લાગે. હાથીનો ચારો હોય કણ હલે. છો મસ્ત એકદમ ક્લીન ને ચોખ્ખા રસ્તા હોય. કેટલા વર્ષ જૂનું ઝાડ છે આ? ઓબલીનું હલી, ઓબલીનું ઝાડ, ઓબલીનું ચેવડું મોટું ઝાડ, ખાસા વર્ષો જૂનું હશે હો. હાલ તો ભૂલ્યા પડે હવે ઓમ જવાનું કે હવે આ સાઈડ જવાનું કોઈ ખબર જ નહીં પડતી. આપણે જે રસ્તે આવ્યા હતા હવે એના રસ્તે પાછા જઈએ. આગળ જઈએ, કોક હશે ખરું. હારું આખું હાપનું.
ગાઈસ, હવે અમે આખા ભમવાના.
હા,
ગાઈસ, હવે અમે આખો ભમીએ છીએ પાહા. દીકરો જોઈને ગયો.
દીપડો હશે, અંદર જ હશે, ચોક એટલામાં જ હશે. હેડો, જે જગ્યાએ આપણે હતા ને એની જગ્યાએ આપણે હાલ પાછા આવી ગયા છીએ. હવે દેખાણા હે, હવે હિપ્પોપોટેમસ આપણા ના. અરે અરે, આ બે હે બે. અરે આ હિપ્પોપોટેમસ કહેવાય ને, હિપ્પોપોટેમસ. ગેંડો નહીં લી, હિપ્પો.
ગેંડા જેવો હિપ્પો પોટીયો
દરિયાઈ ઘોડો કહેવાય વાનો.
દરિયાઈ ઘોડો, સાચી વાત છે, દરિયાઈ ઘોડો.
બધાથી મોટો. અને ભૂંડ આપણે પેલા કચ્છ.
આખો હિપ્પોપોટેમસ અંદર જતો રહ્યો. પેલા તો કઈ અસર જ નહીં. બે થી બે અંદર જ છે. હવે ગાઈસ, આપણે જઈએ આ સાઈડ આગળ આગળ વધીએ. હું આવે ચેક કરીએ ને કે આ સાઈડ થી જ આયા હતા આપણે. હાથીના એરિયામાં ને એરિયામાં ફેરથી આવી ગયા. આવો ફેરથી આ સાઈડ જઈએ. ત્યાં વાટા મેં વાઘણ એકણ એકણ જ ઊંઘી, બહાર તો આવતી જ નહીં હમોડી.
ચાંદની ઊંઘી
ઓય કણ હાથી અંદરથી ચાર કાઢી કાઢીને હાથે નાથે ખાય હે. જુઓ ગાઈસ, સોરી ગાઈસ, રીંછ સ ખરું અંદર ઊંઘ્યું. આ ઊંઘ્યું ને, આ ઊંઘ્યું રીંછ. હા, પણ હજુ ઉઠ્યું નહીં, ઉઠ્યું નહીં.
એ ઉઠો એ
હવે ઉઠા. રીંછ હા ખરું,
સોમ કર ને
રીંછ સ પણ ઉઠ્યું નહીં હજુ.
એ ઉઠો તો જોવો.
હાલ ના ઉઠાવ, ઉઠે નહીં હાલ. હવે પટી ગયું. આ તો એની મરજીનું માલિક કહેવાય. કન્ફ્યુઝ થઈ જા. હા, પેલા હિમો હશે કદાચ.
હા, આપણું રહ્યું યુવા. આ જો આયા આટલા ઓમ.
હા હા, લે હાલો. કિશુને દીપડો જોવો હા, પણ દીપડાની લોકેશન નહીં જડતી. હવે પેલા ભાઈએ કીધું. હા, કીધે પેલું કીધું તું તે હેરી. બરોબર બરોબર બરોબર, પેલી સીડીના ઉપર જવાનું.
આ
અમુક અમુક પોજરા તો ખાલી જ છે. કિશુનો દીપડો જોવા છે. આ રહ્યો, જોઈ લીધો ને? હા રે, જોઈ લે.
રહ્યો જો, આ દીપડો રહ્યો, આ દીપડો
અરે ઓ, આવા ઉતરા ને છે ધીમે ધીમે.
આ રહ્યો.
હા, દીપડો હા રે. હવે આવ્યો આ સાઈડ. હા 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 હા, શું કરે
ઓખો કાઢી તાર જેવી લાગે. ઓખો કાઢી રોજો. આનો તમે ચોકલેટ ખાવી હોય તો.
દીપડો? પેલો મોટો દીપડો હતો ને, એનાથી સાઈડમાં નાનો દીપડો.
એટલે આપણે વહીથી નીકળે જ તા.
એક બીજો દીપડો આવી રહ્યો.
આ ગુફામાં બેસી જાય.
ઉપર
અત્યારે આપણે સિંહ જોઈને અંદર બેઠા હતા, હવે સુઈ ગયા સિંહ. હવે બધું જોવાઈ ગયું હોય ને, હવે એક્ઝિટ કરીએ હોયથી.
આ જો Kankria.
બધું બધું પટી ગયું જોવાનું. હવે લાલ દરવાજા સાઈડ જઈએ આપણે.
હા, આખો નકશો ફોટો.
ગેસ કાંકરિયામાં માછલી છે કેટલે કેટલે ફરા. કાંકરિયા તળાવ, આ માછલું રહ્યું. હા હા, લડમ લડી છે ને ભાઈ તો માછલાની. પેલી ના ના, હવે એ સાઈડ નહીં જવું.
જઈએ જોતા જઈએ.
આખો રાઉન્ડ પેલો હિંચકો.
પેલી મકા ચકડોળા, પણ હવે એ સાઈડ જાવું નહીં.
પેલો ચોકો હોય ઈકન નીકળી જાવ પાર.
એ જો, એ બધું પડી હતું ને, કેટલી વસ્તી મરી જતી ખબર
ફોટો ના કે આગળ ચોપા હોય કે નીકળી જાવ.
હો ગઈ. ના, હવે ઈચ્છી નહીં જાવું. આ રહ્યું, આ રહ્યું પેલું.
એ પણ છોકરી જો કુદાયા જોવું હોય તો.
હા, એક્ટિવિટી છે જુદી જુદી. રેલવે આવી, રેલવે. હા, નિહાળીએ છોકરા બેઠા બધા, મેં બધા પ્રવાસ વાળા જ બેઠા, બધા પ્રવાસ વાળા છોકરા બેઠા. હવે અમે બીજું જોવા નહીં જતા, પેલું બધું અધૂરું રાખીએ, ફેર કોક દાળ આવશું. હવે આપણે જઈએ લાલ દરવાજા, થોડી ઘણી ખરીદી બરીદી કરીએ, કોક લઈએ. બહાર નીકળી ગયા છીએ. કોકરી આખું આખું તો નહીં ફર્યા, પણ પેલી મકાનો બાકી, પણ હવે કંટાળો આવે એટલે હવે બહાર નીકળી ગયા. હવે અહીંથી રિક્ષા કરીને આપણે જશે લાલ દરવાજા. લાલ દરવાજા જઈને મારા અમુક થોડી ઘણી વસ્તુ લેવી એ લઈએ. તું ફરી હવે ઘરે આયા છીએ. હાલ બધું આ તો આખું જેટલું બધું રખડ્યા, તેટલું બધું ફર્યા લાલ દરવાજા નહીં.